ટુ બીએચકે ફ્લેટ વેચવાનો છે ડેકોરા ફોર્ચ્યુન એપાર્ટમેન્ટ રૈયા ગામ પાસે રાજકોટ કિંમત ઓગણત્રીસ લાખ કાર્પેટ એરિયા પાંચસો પચીસ સ્ક્વેર ફૂટ ફૂલ્લી ફર્નિશ્ડ સાઉથ વેસ્ટ ઓપન ચોથો માળ ચોવીસ કલાક પાણી ગેસ કનેક્શન મચ્છરની જાળી કબૂતરની જાળી ટાટા સ્કાય કનેક્શન સોલાર વોટર કનેક્શન સીસીટીવી કેમેરા ઓટોમેટિક લિફ્ટ ચિલ્ડ્રન પ્લે એરિયા વિથ ગાર્ડન પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ચોરાણું બસો પાંસઠ સાડત્રીસ જીરો છવ્વીસ નાઇન ફોર ટુ સિક્સ ફાઇવ થ્રી સેવન ઝીરો ટુ સિક્સ સત્તાણું બસો તેતાળીસ છેતાળીસ ડબલ ઝીરો આઠ નાઇન સેવન ટુ ફોર થ્રી ફોર સિક્સ ડબલ ઝીરો એટ પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ચોરાણું બસો પાંસઠ સાડત્રીસ ઝીરો છવ્વીસ નાઇન ફોર ટુ સિક્સ ફાઇવ થ્રી સેવન ઝીરો ટુ સિક્સ સત્તાણું બસો તેતાળીસ છેતાળીસ ડબલ ઝીરો આઠ નાઇન સેવન ટુ ફોર થ્રી ફોર સિક્સ ડબલ ઝીરો એટ આપની વેચવાની કે ભાડે આપવાની પ્રોપર્ટી યુટ્યુબ ચેનલ રાજકોટ પ્રોપર્ટી નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાંસી અઢાર ત્રણ પચીસ નાઇન ફોર ઝીરો એટ થ્રી વન એટ થ્રી ટુ ફાઇવ